અમદાવાદમાં જીવરાજ પાર્ક પાસે મધુરમ ફ્લેટમાં વહેલી સવારે ચાર વાગે સીડી ધરાશાયી થઈ હતી. અમદાવાદના વેજલપુરમાં જીવરાજ પાર્કમાં આવેલ મધુરમ ફ્લેટમાં બ્લોકના દાદરાનો ભાગ ધરાશાયી થયો હતો. આ ઘટનાનો કોલ મળતાની સાથે જ ફાયર અને પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બ્લોકમાં રહેતા લોકોનું તાબડતોબ રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. અમદાવાદમાં જીવરાજ પાર્ક પાસે ફ્લેટમાં લોકો ફસાયા હતા. મધુરમ ફ્લેટની સીડી ધરાશાયી થતા રેસ્ક્યુ કરાયું હતું. મધુરમ ફ્લેટના ચાર માળમાં રહીશો ફસાયા હતા. વહેલી સવારે ચાર વાગે સીડી ધરાશાયી થઈ હતી. તેમાં બાળકો, વડીલો અને વૃદ્ધાઓ સહિત છવ્વીસ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. એએમસીએ મોડે મોડે જાગીને નોટિસ લગાડી છે, જેમાં ફ્લેટમાં પંદર પરિવાર વસવાટ કરતા હતા. અમદાવાદ શહેરમાં વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ આ ઘટના બની છે, જેમાં ફાયર વિભાગ દ્વારા બાળકો સહિત મોટા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. જેમાં એએમસીએ સીડી પડ્યા બાદ ભયજનક મકાનની નોટિસ ચોંટાડી છે. આ ફ્લેટમાં પંદર જેટલા પરિવાર વસવાટ કરતા હતા, જેમાં વહેલી સવારે ઘટના બનતા જાનનું જોખમ ટળ્યું છે. તેમજ આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી.